ટુ ફેમિલી, કેમ છો બધા?
ફેમિલી, કેમ છો બધા?
બધા મજામાં જ છો?
બધા મજામાં? અને
સૌ પ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનભાઈ. અત્યારનો તો જો રોંઢાનો સમય થઈ ગયો છે ને, જો કે તમે બધા થંબેલ જોઈને આવ્યા હશો નહીં?
હા
અને પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે અને પાણીપુરી પણ આવી ગઈ છે.
હા, અને કૃષ્ણ તો ક્યાં દુનિયાના મામાને ઘરે ગઈ છે અને આજ આવી છે. નહીં કૃષ્ણ?
મને બહુ ગમતું હતું.
બહુ ગમતું તું અમને, તારા વગર નથી ગમતું ઈ? અમે હેઠે હુતા હતા, તારું વગર તો ધાબુ પર સુવા નતા આવતા અમે.
હે,
હા,
અને વ્યૂ તો જોવો કાંક આવો આવે છે. અને મારા મમ્મી, હા.
ધાબુ પર જ બી આવ્યા છે નહીં?
અને પાણીપુરી બેની કેટલી છે?
પાતરી પાતરી છે ને?
હા, પાંત્રી પાંત્રી છે. હમણાં ધોળે ગણી હતી ને, પાંત્રી પાંત્રી.
થોડું કેટલી કેટલી? પાતરી પાતરી. હા, પાતરી પાતરી પાણીપુરી છે.
અને પાણી ગ્લાસ અને
હા, અને જો ગાઈઝ, જે હારી જાય ને એના મરચી ખવડાવવાની છે.
હા
ઈ તો કૃષ્ણ જ હારશે.
હા, એ હું ખાઈ લઈશ બસ.
હા, વાંધો ને, હાલો
એ તો પછી કોણ કોણ હારે છે ને કોણ કોણ જીતે છે એ તો પછી ખબર પડે ને.
કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો. ટાઈમિંગ સ્ટાર્ટ કરી દીધું છે.
હા,
ચલો,
દસ સેકન્ડ થઈ ગઈ.
એવું લાગે છે ગોપી મરચું ખાશે. ગોપી હમણાંથી તીખું નથી ખાધું ને તો મરચું ખવડાવી દેવું છે.
એ કઈ બોલી નથી શકતું. પાણીપુરી કેટલી ખાઈશ પણ.
પાણીપુરી is favourite વસ્તુ. કેપ્શન ચેલેન્જમાં જે સકલા
એક એક સેકન્ડ થઈ ગયો. બહુ તીખી છે કૃષ્ણ.
મોડી છે હો. કેટલી જગ્યા
બોલતી નથી.
તું નથી બોલતી, હું કેટલું બોલી.
ગોપી, તું હારી ન જાઓ.
બોલ બોલ.
કૃષ્ણા જાજી ખાઈ લીધી તાર કરતા.
કોણ
કૃષ્ણા, કૃષ્ણા, ધીમે ધીમે ખા, પાણી કેટલું વેરાય.
પાણી નહીં વેરાવજે. વરસાદ આવ્યો તો પાણી થોડુંક લઈ લઉં હું. આમાં પણ આવડી આ ગણાય જાય છે. ફટાફટ હાલે તો તારું લઈ લે.
ગોપી નીચે વેર જો તો ગાઈઝ,
મિનિટ હજી બેસ્ટ થઈ છે.
ધોલે હાલે તો જલ્દી લે ને.
ત્રણ મિનિટ થવા આવી.
ભાંજે ખાવા નહીં હાલે, મને દેવું લાગે છે.
હા, ઘરે રાંધવાનું ના પડી દીધું.
બોલ બોલ, કોણ હારશે તોલે?
તું હારીશ મને તેવું લાગે છે.
કેમેરામેન બે અમારી બેન પૂરી બતાવો.
ગોપીની એટલી છે અને આ કૃષ્ણની.
મરચી હું નહીં ખાઈ શકું,
હમ તારસ ખાવાની
તો લાગે.
ચેલેન્જ શરૂ છે ને તે પેલા ની કે આજે છે ને તું મરચી ખાઈ લેજે, તું મરચી ખાઈ લેજે. એટલે
ગોપીને ગળે રહી ગાઈઝ.
થોડી પાણી જો તો હું પાણી ભરું.
કૃષ્ણ પૂરી થઈ જશે હો કા? પાણી લેવામાં રહેશ ને, પાણી વેરાય નહીં, લાઈ લાવ રાખું.
ઓછું ખા, હળવું હળવું ખા.
હજી હજી બાકી છે ગોપી.
ધરાતા જઈશ.
નહીં ખૂટન ગોપ, તું હારી જાવ, હારી જવાની છો.
હું મરચી નહીં ખાઈ શકું.
હું લેવા એવું થોડું હાલે? રિયલમાં મરચી ખોરવાની છે.
આપણે એનો પણ બ્લોગ બનાવશું, મરસી ખોલે એનો. હાલો, ટાઈમ ઓફ.
બ્લોગ બનાવવાનો
આજે અમારે ગોપીબેન ને મરસી ખાવાનો વારો આવ્યો છે. કા ગોપીબેન?
ખાવાની.
એ ના પાડે છે કે હું નથી ખાવાની. અને અમાર મિતાભાઈ મામાન ઘરે થઈ જશે કા મિતાભાઈ?
આ કેરી ખાવા હાલો.
જો ઈ કેરી લઈને આવ્યો છે અમારા ધાબા ઉપર,
હાલો બધા કેરી ખાવા.
કેરી તમારે ખાવી હોય તો કમેન્ટમાં કહી દેજો.
તો મી તો મોકલાવશે કા?
તમારા વાલા એક મોકલાવી.
હાલો હવે મરસી તે ખાવા માંડો.
હવે કૃષ્ણા મરચી લાવ.
કૃષ્ણા મરસી, આમ જો આ કૃષ્ણા મરસી દેવા આવે છે.
આપણે આપણું રાજા
એક મરસી છે પણ ગોપી થી કઈ ખૂટવાની છે નહીં, પણ આમ જોઈ બે લપ કરે છે. આ
સાટવાની નથી ખાવાની.
ગાવે ને ગાવાની.
પેપ્સી નથી. ગાઈસ, આને છે ને બે પનિશમેન્ટ નું મળે છે અત્યારમાં.
ફેફસીન ચેલેન્જમાં હારી ગઈ ગોપી, એટલે જો
પેપ્સી ચેલેન્જમાં પણ હારી ગઈ હતી. અને હવે આગળનો ચેલેન્જ કેનો કરવી કમેન્ટમાં કહી દેજો.
હા, અને તમે ચેલેન્જ એમ નહીં, તમને ચેલેન્જ વિડીયો જોવા ગમે છે કે નહીં?
કામ તમે તું પેલા
તમે જાજો ચેલેન્જ ના જ બનાવશું વિડીયો કા કીધું.
ચેલેન્જ ના મજા આવે, અમને મજા આવે.
એટલે તમને ખાવા મળે એમ.
મને મને જ મજા આવતી, મને જ મજા આવતી.
હારી જાય છે ને નથી મજા.
અને ગોપી હાટું જો પાણી ગ્લાસ ભરીને હોય તે મેક્યો છે, પણ
આયા જો એમ નથી કરવાનું.
ગોપી ખાવા માંડ. તું જ ક્યાંથી મરસી ચાલે, મરસી હારી જાય ને મરસી ખાવાની. તીખી છે ગોપી,
હજી કઈ ખાવાની છે.
બહુ તીખી છે.
પાણી
વશમાં પાણી ન મળે.
હવે હું કામ કહીશ ના
નહીં. પેલા ઈ પેલા ઈ ખા, આખી ખા. ધુમાડા જવા માંડે. પેલા તો ખાઈ લે બધું મન.
ગાઈસ, કૃષ્ણા દઈ દે, કૃષ્ણા દઈ દે. ગાઈસ, એને જો કેમ થાય.
જાય મિતા ફેંકી લઈ જજે. આમ હેઠી બેસ.
કેરી ચીર આપી ગોપી કે કેરી ખાઈ લે, તને બહુ તીખું લાગ્યું છે ને તે.
ઠીક, પણ આટલી ગોજી
એ હવે ગોપી કે મારથી તો નહીં જ ગવાય.
દે મિતા હજી એમ કોઈ
હવે નથી આવી.
હવે કોઈ દી ચેલેન્જ કરીશ?
નો કરે મુશ્કેલ નહીં રાખવાનો.
મરશી નો જ રાખવાનું થાય છે. હવે તો આપણે તો રજા હું ખાઈ જાઉં.
કૃષ્ણા, પાણી ગ્લાસ તો ભરી દે નીચેથી ને.
અત્યારમાં કેટલા દાંત હતો અને આવડીએ આમ તો રોવા માંડી એટલે બધું.
તીખું કેટલું લાગે છે એટલે તને નો ખબર હોય.
હા હાથે પણ થોડી કીધું તું કઈને મરસી રાખવાનું.
મેં એને કીધું તું કે આપણે કૃષ્ણા ને હરાવવાની છે. મેં કીધું કૃષ્ણા નું હારે, તું જ મેં કીધું હારી.
હજી આ બા બાજુ બોલશે, આ બાજુ નહીં બોલતું.
એટલે હું આ બાજુનું કરી દઉં. હમણાં શક્કર ખાઈને એડી બુડી જવાની હતી. અને આમ તો ઉઘરી કરી નાખ્યું, ઉઘરી. અને મિતાઈ કેરી દી.
કેરી દીધી ને ત્યારે કંઈક શાંત.
મેં તો ગોટલું.
હવે કોઈ દી તું નામ નહીં લે, મરસી રાખવી છે એમ કદોળી.
હા,
આરસીએ કોમેન્ટ કરી હતી, આરસીએ કોમેન્ટ કરી.
આરસી આપણી ઓલી છે.
હા, ઓલે આરસી રાધિકા.
કેવું રિએક્શન આવ્યું કોમેન્ટમાં કહી દેજો, તમે કોઈ મરસી ખવડાવી છે કે નહીં? થાય પણ પેલા સરોડા ન થતા હો તો લે.
હવે પાણીપુરી ચેલેન્જ કરો. પાણીપુરી નો નહીં, પાણીપુરી નો કરવાનો ખરા, પણ આ મરચી નહીં રાખવાની.
એટલે તને બે પનિશમેન્ટ મળી છે, વર્કરની પનિશમેન્ટ બાકી હતી હજી તો.
હાકર લાવવાની હતી ઘરેથી.
મને એટલે બધું તીખું ન લાગે તો
હા તો ખાઈ લેવું, અડધી મરચી જઈ ગઈ. લે હા લાય, આ લાય લાય લાય, ના ના લાય.
એ તમે એ તમે ગોબરદાન પડમ નહીં, એ તો ગોબરદાન પડમ નાખી દીધી. એ તો પડી છે આમ ક્યાંક. કેમ હવે કા કામ
હવે આમ હવે નથી ખાઈ થતું.
હવે કોઈ દી નામ નહીં લે.
નો મરચી નો નહીં.
એ કે મારા ઘરે મરસી પડી છે ને તો આપણે ખાઈશું, એટલે મને કહી દીધી. મેં કીધું કે વાંધો નહીં, હું ખાઈ લઈશ તું તારે. પણ એને હું ઈ નીંદ હારી ગઈ કથોળી.
હા,
હું કહેતી હતી પેલા,
એ કૃષ્ણ હારશે તો આપણે કૃષ્ણને મરસી ખવડાવવાની એમ.
હા
મીતા તારે એક દી કરો છે ચેલેન્જ? હે
મીતાનો જ વાત જ નહીં પૂછવાનું.
તારે મિતાને કરવાનો છે એક દી, મારે આપણે બે જોઈશું. ડુંગળીનો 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 કરવો છે?
અને તે હમણાં એનો બ્લોગ જોયો
વાંધો નહીં, મિતા કે ડુંગળીનો આપણે.
માં ડુંગળી નો કરવો છે.
ડુંગળીનો. ડુંગળી કોઈ દી તું ખાતો જ નથી તો કે ડુંગળી ન કરવો છે.
કરવો
તું પેલા વિષય લેજે દસ વાર પછી કહેજે.
વાંધો નહીં.
હા મિતા માર ગોટે વિચારી લેજે પેલા.
પાકું છે, પાકું છે.
અને ગોપી બધાની કોમેન્ટ તો નથી આવતી, પણ બધા કહે છે ખરી એ કે મારી કરતા મી થારું બોલે છે.
આ તો આપણે મિત ગોપી બ્લોગ રાખી દઈશું કા મિતા?
તો હું ક્યાં જઈશ?
તને કાઢી નાખવાનું, ડિલીટ માં દેવાનું કા મિતા?
તારો કૃષ્ણ પૂછી રાખવાનો ગો મીત ગોપી વ્લોગ આવશે હવે.
હા
ના રે ના, તારે પેલા સોખવેટ કરી દેવી ને કે નહીં હું મારે મી તારે રહેવું છે એમ.
હા,
હવે મને તારે નહીં મજા આવતી, મને મિતાને મજા આવશે. લે કા મિતા?
મેં તો એડિટિંગ આવડે.
હા એનો અડધું કાંઈ નહીં, હું કરીશ તમ તારે.
મી તો ગોટલું સોટે પણ જોતો આ ઓલું કઈ નાખ્યું છે.
ઈ હું ગીરી ખાઈ ગઈ મિતાન ભાગની કા મિતા?
એક કોઈ એક સીટ થઈ ગઈ.
હા તય પણ હું તમે એક હવે પાછી કે મરસી ખાવી છે મરસી.
મને નથી લાગતી.
પેલા તો સસરાવી ને એટલે એટલે જ્યાં એમ છું. તો હવે ફરીને જ પાછા ફરીને જ નહીં વ્લોગ હવે એનો પૂરો કરી નાખીએ આપણે.
હમ
તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈ માં.
જય જનભાઈ. હજી પણ આમ જો લુરાટા લેતા લેતા બોલાય છે. તો bye bye, like share subscribe, bye bye.